આ ઉપરાંત રાવલ કુટુંબના કુળદેવી ખંભલાઈ માં પણ અહીં બિરાજમાન છે. તે મૂળ ચામુંડાનું સ્વરૂપ છે, પરંતુ ખંભે ઉંચકી લાવતા ખંભલાઈ તરીકે ઓળખાય છે. છેલ્લા પાંચ વર્ષથી ધોળેશ્વર સેવા સમિતિ આ જગ્યાના જીર્ણોદ્ધારની કામગીરી ઉપાડી છે, જેને સુંદર સહકાર સાંપડ્યો છે. આ સમિતિ અનેકવિધ પ્રવૃત્તિઓ કરી આધ્યાત્મિક અને શૈક્ષણિક નૈસર્ગિક વાતાવરણ સર્જવા પ્રયત્નશીલ છે. હવે આપણે આ મંદિરને વીડિયો દ્વારા સાડા સાતસો વર્ષ જૂનું વાંકાનેરનું મંદિર અને મહાદેવના દર્શન કરીશું.
શિલા લેખાઈ
હા, તો એકલી હાલ.
નંદી મહારાજનું લઈએ ભાઈ.
આ છે વાંકાનેરનું અતિ પૌરાણિક આશરે સાડા સાત વર્ષ જૂનું શ્રી ધોળેશ્વર મહાદેવ મંદિર. જ્યારે વાંકાનેરમાં આના સિવાય કોઈ બીજું મંદિર કે મહાદેવ જ નહોતા, એટલું સાડા સાત વર્ષ સાડા સાતસો વર્ષ જૂનું અહીંયા આ શ્રી ધોળેશ્વર મહાદેવનું મંદિર, જે ડુંગરાળ વિસ્તારની વચ્ચે કુદરતના સાનિધ્યમાં આવેલું છે. આ ત્યારની ભાષામાં લખેલો શિલાલેખ પણ ગણપતિ દાદાની પાસે પથ્થરમાં કોતરાયેલો છે, જે આ મંદિર સાડા સાતસો વર્ષ જૂનું હોવાનું અહીંયા તકતી મારેલી છે. અહીંયા ખંભલાઈમાં પણ બિરાજમાન છે, જે આપણે હમણાં જ આગળ વિડીયોમાં વાત કરી તે મુજબ નંદી મહારાજને બિલકુલ સામે જ બેસાડવામાં આવેલા છે, જે મંદિરની બહાર દરવાજાની સામે આવેલા છે. ખૂબ સરસ કુદરતી વાતાવરણની વચ્ચે આ રમણીય સ્થળ આવેલું છે, સાડા સાતસો વર્ષ જૂનું શ્રી ધોળેશ્વર મહાદેવનું મંદિર. હવે આપણે હનુમાનજી મહારાજ અને અહીંયા આવેલી વાવોને પણ વિડીયો દ્વારા જોઈશું. આ છે શ્રી ધોળેશ્વર મહાદેવ ખાતે બિરાજમાન સાડા સાતસો વર્ષ જૂના હનુમાન દાદા. હવે જે આપણે વાવ જોવા જઈ રહ્યા છીએ તે વાવનું નામ છે દત્તાત્રેય વાવ. ત્યાં પગથિયા પણ આવેલા છે. આવેલી બીજી વાવ એવી શ્રી ગંગા વાવ, જેના પગથિયા અને પાણી આપ જોઈ શકો છો. અતિ પૌરાણિક જગ્યા છે. શીતળામાં અને ભગવતી રાંદલમાના દર્શન કરીશું કે જેનું ખૂબ મહત્વ છે. સાડા સાતસો વર્ષ જૂના શીતળામાં અહીંયા બિરાજમાન છે અને દર સાતમ આઠમ બે દિવસનો મેળો અહીંયા ભરાતો હોય છે. ત્યારે તમામ ભક્તો અહીંયા મા શીતળાના આશીર્વાદ લઈ પોતાના બાળકોને દર્શન કરાવવા આવતા હોય છે. ત્યારે હવે આપણે અતિ પૌરાણિક શીતળામાનું મંદિર વાંકાનેર ખાતે આવેલ છે, માતાજીના દર્શન કરીશું.
અહીંયા આવેલ શીતળા માતાજી અને બળિયા બાપજી જેવો ભાગ્યે જ કોઈ મંદિરમાં આપને જોવા મળે છે કે જે ઓરી અછબડામાં લોકોના દુઃખ હરી અને ઓરી અછબડા મટાડતા હોય છે. એવું સાડા સાતસો વર્ષ જૂનું મંદિર એટલે શ્રી ધોળેશ્વર મહાદેવ મંદિર. મા શીતળા માતાજી અને મા ભગવતી રાંદલ માતા પણ અહીંયા બિરાજમાન છે. ગુપ્તેશ્વર મહાદેવ કે જેઓ ધોળેશ્વર મહાદેવ ખાતે જ ભગવતી શ્રી રાંદલ માતાજીની પાછલી સાઈડ બિરાજમાન છે. આપણે તમામ મહાદેવોના દર્શન કરીશું અને કુદરતી સાનિધ્યની વચ્ચે બિરાજમાન આપણે કુદરતી ડુંગરડાના પણ અહીંયા દ્રશ્યો લઈશું. ત્યારે આપ શ્રી કાશી વિશ્વનાથ મહાદેવના દર્શન કરી રહ્યા છો. ખૂબ સરસ, ખૂબ પૌરાણિક જગ્યા, ડુંગરાળ વિસ્તારની અંદર કુદરતી સાનિધ્યમાં આવેલી અતિ પૌરાણિક જગ્યા. પાછલી સાઈડ શ્રી ભીમનાથ મહાદેવ પણ બિરાજમાન છે, તેઓના પણ આપ સૌ દર્શન કરી શકો છો. બિરાજમાન શ્રી કાળભૈરવ દાદા. આપણને કોઈને સાચા ઇતિહાસની અને આટલી પૌરાણિક જગ્યા છે એની ખબર ખરેખર હોતી નથી, પણ ખૂબ પૌરાણિક જગ્યા સાડા સાતસો વર્ષ જૂની વાંકાનેર ખાતે આવેલ છે. આપ ઉપરથી તમામ મંદિરો અને વાંકાનેર પેલેસ જોઈ શકો છો. ખૂબ સરસ જગ્યા, કુદરતી વાતાવરણની વચ્ચે આવેલ, ડુંગર વિસ્તારની વચ્ચે આવેલ જગ્યા આપ ઉપરથી જોઈ શકો છો અને ખૂબ દૂર અહીંયાથી વાંકાનેર શહેર પણ દેખાઈ રહ્યું છે. આજે બારસ હોવા છતાં કુદરત દ્વારા પાંચ દિવસ વરસી રહેલા વરસાદને અંતે આજે જ્યારે વરાપ નીકળતા ભક્તો દ્વારા મા શીતળામાના દર્શન કરવા આજે બારસના દિવસે પણ ભક્તો આવી રહ્યા છે, જે આપ વિડીયો દ્વારા જોઈ રહ્યા છો. રેડીને આપ આ મોબાઈલની અંદર જે ફોટો જોઈ રહ્યા છો તે ગઈ ચોવીસ તારીખ એટલે કે આશરે છ દિવસ પહેલાંનો ફોટો છે. અહીંયા ધોળેશ્વર મહાદેવ ખાતે આવેલ કૂવો, જેની ઊંડાઈ આશરે એંસી ફૂટ જેવી છે, તે સંપૂર્ણપણે ખાલી હતો. ત્યારે આ પાંચ દિવસના કુદરતની મહેરથી આપ અત્યારે કૂવાના દ્રશ્યો જોઈ રહ્યા છો કે જમીનમાં કુદરતી શેરવાણી ફૂટી અને કૂવો છલોછલ ભરાઈ ગયો છે. આપણે હાથથી પાણી લઈ શકીએ એટલો મહાદેવની દયાથી અહીંયા કૂવો ભરાઈ ગયેલ છે.
અહીંયા કુદરતી જમીનમાંથી જ પાણી આવી રહ્યું છે અને ડુંગરમાંથી સતત આવી રહેલા પાણીને પણ આપ જોઈ શકો છો કે અહીંયા સતત ડુંગરાળ વિસ્તારમાંથી બધી બાજુથી પાણી આવતું જ હોય છે. મંદિરથી ઉપર કૂવામાં અંદર બિરાજમાન શ્રી ખોડિયારમાં, જે હજુ સુધી આપ કોઈના વાંકાનેરવાસીઓના ધ્યાનમાં નહીં હોય, આજે આપને.